જય શ્રી ગણેશ મિત્રો. ગણેશોત્સવ એ દસ દિવસનો તહેવાર છે, જેમાં લોકો સતત દસ દિવસ સુધી ભેગા મળી ગણપતિની પૂજા અને સેવા કરે છે. જ્યોતિષ શાસ્ત્રીઓના જણાવ્યા અનુસાર ગણેશોત્સવ દરમિયાન તમે કેટલાક ઉપાયો પણ કરી શકો છો. આ ઉપાય કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. તો આવો તેના વિશે જાણી લઈએ. ઉપાય એક, ગણેશોત્સવ દરમિયાન સ્નાન કર્યા પછી ગણપતિ બાપ્પાને શુદ્ધ ઘી અને ગોળ અર્પણ કરો અને પછી તે ગાયને ખવડાવો. તેનાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થઈ શકે છે. ઉપાય બે, ભગવાન ગણેશને ગોળ અને ગાયના ઘીમાંથી બનેલો ભોગ ચડાવો. તેનાથી આર્થિક સમસ્યાઓથી છુટકારો મળશે. તેનાથી ગરીબી દૂર થાય છે અને ધનલાભની નવી તકો પ્રાપ્ત થાય છે. ઉપાય ત્રણ, તમારી દરેક મનોકામના પૂર્ણ કરવા માટે ગણપતિનું વ્રત રાખો અને રોજ સાંજે ગણપતિ અથર્વશીર્ષનો પાઠ કરો અને તલના લાડુ ચડાવો. ઉપાય ચાર, આ દરમિયાન ગરીબોને વસ્ત્ર, અન્ન, ફળ, અનાજ વગેરેનું દાન કરો. દાન કરવાથી પુણ્ય મળે છે અને ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે. ઉપાય પાંચ, તમારા બિઝનેસમાં સફળતા મેળવવા અને આવક વધારવા માટે લીલા ચણાનું દાન કરો. શુભ પરિણામ મળશે. ઉપાય છ, જો મહેનત કર્યા પછી પણ તમને કામમાં સફળતા નથી મળી રહી તો તેનું કારણ વાસ્તુદોષ અને ગ્રહદોષ પણ હોઈ શકે છે. આવી સ્થિતિમાં તમે ગણપતિ બાપ્પાને ચાર નારિયેળની માળા અર્પણ કરી શકો છો. આ પછી તમે જય ગણેશ કાટો કલેશ મંત્રનો જાપ કરી શકો છો. ઉપાય સાત, જો તમે નાણાકીય કટોકટી કે આર્થિક તંગીથી પરેશાન છો તો ગણેશોત્સવ દરમિયાન સાચા મનથી ગણેશ સ્તોત્રનો પાઠ કરો તેમજ તમારી શક્તિ પ્રમાણે ગરીબોને દાન કરો. માન્યતા અનુસાર આમ કરવાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે અને આર્થિક લાભની શક્યતાઓ ઊભી થાય છે. ઉપાય આઠ, તમારા લગ્નમાં આવનારી અડચણો દૂર કરવા અને ઈચ્છિત વર મેળવવા માટે હળદર અને સિંદૂર મિક્સ કરીને ભગવાન ગણેશના ચરણોમાં અર્પણ કરો. જો કોઈની દીકરીના લગ્ન નથી થઈ રહ્યા તો ગણેશોત્સવમાં ગણપતિને માલપુઆ અર્પણ કરો અને વ્રત રાખો. આ ઉપાય કરવાથી લગ્નની શક્યતાઓ ઊભી થશે. અને છોકરાના લગ્નમાં વિલંબ થતો હોય તો પીળી મીઠાઈ ચડાવો. તેનાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થઈ શકે છે. ઉપાય નવ, ગાયને લીલો ચારો ખવડાવવાથી ગ્રહદોષ દૂર થાય છે. ઉપાય દસ, જો કુંડળીમાં બુધ ગ્રહ નબળો હોય તો વ્યક્તિએ વાણી સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આવી સ્થિતિમાં તમારે ભગવાન ગણેશને કેળાની માળા અર્પણ કરવી. આ ઉપાયથી વાણીની ખામીઓમાંથી મુક્તિ મળે છે.
ઉપાય અગિયાર. હાથીને લીલો ચારો ખવડાવો અને ગણેશ મંદિરમાં પ્રાર્થના કરો. તેનાથી તમારી નાની મોટી સમસ્યાઓ જલ્દી દૂર થઈ શકે છે. ઉપાય બાર. સારું કામ કરવા છતાં નોકરીમાં કોઈ કારણસર પ્રમોશન મેળવવામાં અડચણ આવી રહી હોય તો તમારા ઘરમાં પીળા રંગની ગણેશ મૂર્તિની પૂજા કરી હળદરની પાંચ ગાંઠ ચડાવો. આમ કરવાથી પ્રમોશન માટે રસ્તા ખુલતા પ્રમોશનની તકો વધી શકે છે. ઉપાય તેર. ગણેશ ઉત્સવના દસ દિવસ દરમિયાન ભગવાન ગણેશની પૂજા કરી તેમને મોદક ચડાવો અને સુખ શાંતિ માટે પ્રાર્થના કરો. આ ઉપાય કરવાથી જીવનની બધી સમસ્યાઓનો અંત આવે છે. ઉપાય ચૌદ. ગણપતિ બાપ્પાને પૂજા દરમિયાન સમીના પાન અને દુર્વા ચડાવો. આમ કરવાથી સાધકની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ સિવાય દુર્વામાંથી ભગવાન ગણેશની મૂર્તિ બનાવી તેની પૂજા કરો. તેમને મોદક, ગોળ અને મીઠાઈઓ ચડાવો. તેનાથી પણ દરેક મનોકામના પૂર્ણ થાય છે. ઉપાય પંદર. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગણેશ યંત્રની ઘરમાં સ્થાપના કરવાથી કોઈપણ પ્રકારની નકારાત્મક શક્તિ ઘરમાં પ્રવેશતી નથી. જ્યોતિષીઓના જણાવ્યા અનુસાર ગણેશોત્સવ દરમિયાન આ ઉપાયો યોગ્ય રીતે અનુસરવાથી ગણેશજીના આશીર્વાદ વરસે છે અને જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ શકે છે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.